હવે છે કે જે પ્રાચીન સમયમાં સમયનું માપન અને જે હાલમાં સમયમાં થાય છે એના માટે જે સીઝિયમ ઘડિયાળ છે એની પર આપણે નોંધ લખવાની છે, ઓકે. તો કે જે પ્રાચીન સમયમાં જે ઊભી રાખેલી જે વસ્તુ હોય, બરાબર, એને જે સૂર્યપ્રકાશનો જે પડછાયો પડે ને, કોઈ પણ વસ્તુ, આપણે જે માણસ છે, આપણે ઊભા છે, બરાબર, સૂર્યપ્રકાશનો જે જ્યારે પ્રકાશ આપણી પર પડે ત્યારે આપણો પડછાયો આવે, બરાબર છે. એ પડછાયા પરથી આપણે સમય આપણે નક્કી કરતા હતા. જેમ કે 12 વાગે ને તો પડછાયો એકદમ આમ નીચે દેખાય, એનો મતલબ સમજી જવાનું કે 12 વાગે. એવી રીતે એ લોકો પહેલાંના સમયમાં આ પડછાયો દેખીને સમય જોતા હતા, બરાબર છે. એ તો જુઓ તો જયપુરમાં અત્યારે પણ જંતર મંતરમાં એ બતાવેલું છે કે કેવી રીતના જોતા હતા, બરાબર. ત્યારબાદ લોલકવાળા ઘડિયાળ આવતા હતા, એલું લોલક વાળેલું હલ્યા કરે ને નીચે એવું, એવા ઘડિયાળ આવતા હતા, એના પરથી સમયનું માપન કરતા હતા. અને હમણાં આપણે કેવા સિસ્ટમેટિક ઘડિયાળ છે, અલગ અલગ ઘડિયાળ છે ને. હાલના સમયમાં પરમાણુકીય માનક એટલે કે એટોમિક સ્ટાન્ડર્ડ કે એટોમિક ક્લોક કે સીઝિયમ ઘડિયાળનો ઉપયોગ થાય છે, બરાબર. સીઝિયમ ઘડિયાળમાં જે સમય જે હોય એ સીઝિયમ પરમાણુમાં થતા આવર્ત દોલન પર આધારિત છે. મતલબ કે આ પ્રકારની જે ઘડિયાળ છે એ પરમાણુઓની સંક્રાંતિને અનુલક્ષીને વિકિરણના, આ બધું યાદ રાખવાની જરૂર નહીં, જે મેઇન મેઇન પોઈન્ટ એ યાદ રાખવાના. પૂર્ણ દોલન માટેના સમયગાળાને 1 સેકન્ડ તરીકે લેવામાં આવે છે. સિમ્પલી કે આ જે ઘડિયાળમાં છે ને પરમાણુની સંક્રાંતિને અનુલક્ષીને જે ઉત્સર્જિત વિકરણોના જે સમયગાળો છે એને 1 સેકન્ડ તરીકે લેવા, મતલબ કે આટલો જ્યારે સમય થાય ને પરમાણુનો વિકિરણનો ત્યારે 1 સેકન્ડ થાય એવું સમજવાનું, બરાબર. હવે આ પ્રકારની જે ઘડિયાળ છે એમાં સીઝિયમ પરમાણુના ડોલનો જે સમયનું નિયમન કરે છે. આ સીઝિયમ એટોમિક ઘડિયાળ છે ખૂબ જ ચોકસાઈ ધરાવે છે, મતલબ એકદમ કમ્પ્લીટ ટાઈમ બતાવે, બરાબર. આવી ઘડિયાળ પોર્ટેબલ માનક ઉપલબ્ધ ધરાવે છે, મતલબ કે સરળતાથી આપણે મતલબ કે હાથમાં પહેરીને લઈ જઈ શકીએ છીએ, દિવાલ ઘડિયાળ હોય એવું બધું હોય, બરાબર છે. ચાર સીઝિયમ ઘડિયાળો દ્વારા સમયગાળો, સેકન્ડ અને આવૃત્તિના રાષ્ટ્રીય માનક જાળવી રાખવામાં આવે છે, મતલબ કે એકદમ કમ્પ્લીટ ટાઈમ બતાવે. અને ચાર જે સીઝિયમ ઘડિયાળો હોય એના દ્વારા જે સેકન્ડ અને આવૃત્તિ જે દેશમાં જે મતલબ માનક જાળવી રાખે છે, બરાબર. જે આપણે ભારતીય પ્રમાણભૂત જે સમય છે એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ એટલે કે આઈએસટી, એને જાળવી રાખવા માટે એક જે સંખ્યા છે, મતલબ કે એક જગ્યા છે, મતલબ કે નવી દિલ્હી, એમાં રાષ્ટ્રીય ભૌતિક પ્રયોગશાળામાં આ ઘડિયાળનો ઉપયોગ થાય છે. મતલબ કે આ તૈયારીથી આપણને ખબર પડે કે હમણાં કેટલા વાગ્યા છે, મતલબ કે આખા દેશમાં સેમ ટાઈમ હશે, બરાબર. આપણા દેશમાં સમય અને આવૃત્તિના ભૌતિક માનકોની જાળવણી અને સુધારાની જવાબદારી એનપીએલની છે, એટલે કે આ ભૌતિક જે પ્રયોગશાળા છે એની છે, બરાબર. મતલબ કે સમય બદલાઈને એવું બધું એ એની જવાબદારી છે.
સમયની અનિશ્ચિતતા 1 ગુણ્યા 10ની -13 ઘાત સુધીની મેળવી શકાય છે. મતલબ કે એટલી એની માપવાની શક્તિ છે, બરાબર? આવી ઘડિયાળ એક વર્ષમાં 3 માઇક્રોસેકન્ડ, 3 માઇક્રોસેકન્ડ એટલે કે 10ની -3 ઘાતથી વધારે આગળ કે પાછળ થતી નથી. મતલબ કે એકદમ કમ્પ્લીટ ટાઈમ બતાવે, આગળ પાછળ ના થાય, બરાબર? આ સમય માપનની ચોક્કસાઈને ધ્યાનમાં રાખીને જે એસઆઈ એકમ છે એને વ્યાખ્યાયિત કરવામાં આવે છે, બરાબર? શૂન્ય અવકાશ પ્રકાશે જે સેકન્ડમાં કાપેલા અંતરને 1 મીટર કહે છે. આમ યાદ રાખવા જેવું નહીં, ખાલી એમસીક્યુમાં પૂછાય એવું છે. લખવાનું તો અમુક અમુક પોઈન્ટ જ લખવાના. વિશ્વમાં બનતી જે ઘટનાઓના જે સમય અંતરાલનો જે વિસ્તાર ખૂબ જ મોટો હોય છે, બરાબર? એમાં અલગ અલગ સમય છે. જો એમાંથી અમુક જે સમજાવું તો કે પ્રકાશ તરંગનો આવર્તકાળ કેટલા સમય સુધી, મતલબ કે પ્રકાશ તરંગ રહી શકે? 10ની -15 ઘાત. મતલબ કે એટલા સમયમાં આપણને પ્રકાશ, આપણે કેવું આમ ઉઠીએ, બરાબર, સૂરજનો પ્રકાશ હોય એકદમ આપણે દેખી લઈએ છીએ. એવું થોડી કે થોડી વાર રહીને આપણને ખબર પડે કે હા, પ્રકાશ આવ્યો, બરાબર? પછી આંખના પલકારા માટેનો સમય 10ની -1, કેટલો સમય લાગે છે? અમે આમ જ કરીને આમ આંખ બંધ કરી દઈએ છીએ, બરાબર? એની માટે કેટલો સમય લાગે છે? 10ની -1 ઘાત સમય જેટલો લાગે છે. મતલબ 0.01 સેકન્ડ એટલો જ સમય લાગે છે આંખ બંધ કરવામાં, બરાબર છે? એ રીતના આ બધું અલગ અલગ છે, આની માટે આટલો સમય લાગે છે એવું છે. પૃથ્વીનો પરિભ્રમણ કાળ, એક પરિભ્રમણ એટલે કે એક રાઉન્ડ કેટલું પૂરું કરે છે? 10ની 7 ઘાત સેકન્ડ, મતલબ કે એટલામાં. ઓકે. પછી માનવનો સરેરાશ જીવનકાળ 10ની 9 ઘાત, એટલે કે આપણે કેટલું જીવીશું એ 10ની 9 ઘાત સેકન્ડ જીવીશું આપણે, એવું બધું હોય છે. ઓકે, અમુક અમુક પોઈન્ટ જ યાદ રાખવાના. હવે વિશ્વમાં જે મોટામાં મોટી જે લંબાઈ હોય એનો ગુણોત્તર, તો કે કોષ્ટક પરથી, આ જે કોષ્ટક હતું એના પરથી જે વિશ્વની પરિસીમા સુધીનું જે અંતર છે એ 10થી 26 મીટર છે અને જે સૂક્ષ્મ લંબાઈનું પરિણામ છે 10ની -15 ઘાત મીટર છે. તો આનો ગુણોત્તર કરી દેવાનું, 10ની 26ના છેદમાં 10ની -15. તો કેલ્ક્યુલેટરમાં કરીશું તો 10ની 41 જવાબ આવશે. એ આપણો ગુણોત્તર થઈ ગયો છે. મોટામાં મોટી લંબાઈ છે ને સૂક્ષ્મ એટલે નાનામાં નાની લંબાઈ છે એનો ગુણોત્તર, બરાબર? વિશ્વમાં મોટો અને નાનામાં નાની સમય. હવે એલામાં અંતર હતું, હવે સમય થઈ ગયો છે. સૌથી વધારે આમાં સૌથી મોટામાં મોટું શું છે? 10ની 17 ઘાત છે વિશ્વનું આયુષ્ય. નાનામાં નાનું શું છે? 10ની -24 ઘાત. શું છે? પત્તી સ્થાયુ કણીનો જીવ કણ, મતલબ કે કણનો જીવનકાળ છે. તો એનો ગુણોત્તર કરી દેવાનો, જે જવાબ આવે આપણો જવાબ. હવે દ્રવ્યમાન, દ્રવ્યમાનમાં સૌથી મોટામાં મોટું શું છે? આ જે વિશ્વ છે એ 10નું 55 10ની 55 ઘાત કિલોગ્રામ. ને નાનામાં નાનું શું છે? ઇલેક્ટ્રોનનું દળ, એટલે કે 10ની -30 ઘાત. આનો ગુણોત્તર કરી દેવાનો, ભાગાકાર કરી દેવાનો, જે જવાબ આવે આપણો જવાબ, બરાબર? મતલબ કે અહીંયા આગળ કર્યું કંઈ નથી, મતલબ કે જે સૌથી મોટામાં મોટું જે અંતર હતું, સૌથી મોટામાં મોટો જે સમય હતો, જે સૌથી મોટામાં મોટું જે વજન હતું, એને ભાગ્યા કર્યા છે સૌથી નાનું નાનું જે વસ્તુ હતું એનાથી. ઓકે.